બ્રાહ્મણના મુખમાંથી જ કથા શ્રવણ કરવી. બાકી ચોખ્ખો ઉલ્લેખ બતાવ્યો છે કે બ્રાહ્મણ સિવાય કોઈના મુખમાંથી ઉલ્લેખ ના કરવો જોઈએ. અને અત્યારે તો તમને ખબર જ છે ક્યાં ક્યાં કોણ કથા કરવા બેસી ગયું, ક્યાં ક્યાં યજ્ઞ કરવા બેસી ગયા, ક્યાં ક્યાં પૂજામાં બેસી ગયા, ક્યાં ક્યાં હવન કરાવતા થઈ ગયા, ખબર જ છે તમને. ભાગવતજીમાં ચોખ્ખું લખ્યું છે, વૈષ્ણવો વિરક્તો, જે જનોઈધારી બ્રાહ્મણ હોય, શિવજીની પૂજા કરતો હોય, જનોઈ ધારણ કરતો હોય, નિત્ય નારાયણનું ભજન કરતો હોય, નિત્ય ત્રિકાળ સંધ્યા કરતો હોય, નિત્ય ગાયત્રીના જાપ કરતો હોય, નિત્ય શિવજીનો અભિષેક કરતો હોય, નિત્ય બને એટલો સમય શાસ્ત્ર અનુસાર ચાલતો હોય, નિત્ય ઇન્દ્રિયોને જીતી લીધી હોય, દ્રષ્ટાંતો કુશલા, દ્રષ્ટાંત દેવામાં કુશળ હોય, મને તમને સરળ ભાષામાં સમજાવી શકે. કારણ કે ભાગવત સમાધિ ભાષા છે, એને સમજવી બહુ અઘરી છે, પણ તે છતાં સમાધિ ભાષાને તમને એટલી સરળતાથી સમજાવી દે કે આખી કથા તમને સાતે સાત દિવસની સમજાઈ જાય. કહેવાનો અર્થ નથી સાહેબ, અત્યારે મારું તમારું વર્ચસ્વ ઘટ્યું હોય ને તો તમે જેના તેના મુખે કથા શ્રવણ કરો છો ને એનું કારણ છે. બને ત્યાં સુધી આપણે જ્યાં પણ શ્રોતા બનીને ગયા હોય ને ત્યાં એવો પ્રયત્ન કરવો કે બ્રાહ્મણના મુખમાંથી કથા શ્રવણ કરવી સાહેબ. કારણ કે જે બ્રાહ્મણના મુખમાંથી કથા શ્રવણ થાય એ કથા મને તમને મોક્ષ અપાવી શકે છે, મારા તમારા જીવનમાં પરિવર્તન લાવી શકે છે, મારા તમારા જીવનમાં સંસારમાં જીવતા શીખવાડી દેશે, મારા તમારા જીવનમાં સંસારમાંથી મરતા શીખવાડી દેશે. અને એટલે કહેવાય છે બ્રહ્મ વાક્ય જનાર્દનો. સાહેબ, બ્રાહ્મણ દીકરો જનોઈ ધારી હોય, કપાળમાં ભસ્મ લગાવેલી હોય, નિત્ય ભગવાન શિવજીનું પૂજન કરતો હોય, ત્રિકાળ સંધ્યા કરતો હોય, ગાયત્રીની માળાઓ કરતો હોય અને રસ્તામાંથી નીકળ્યો હોય ને સાહેબ, હાથની અંદર રુદ્રાક્ષની માળા હોય, ગળાની અંદર ત્રિપુંડ લગાવેલું હોય અને બ્રાહ્મણનો દીકરો મનન તમને રસ્તામાં મળ્યો હોય અને સાહેબ એને તમે પગે લાગો ને તો કલ્યાણ થશે, થશે ને થશે. એના મુખમાં અને એના કંઠમાં હંમેશા નારાયણ અને શિવનું નામ હશે. હું તમે માત્ર ને માત્ર બ્રાહ્મણના દીકરાને સામાન્ય માનીએ છીએ, મારી તમારી ભૂલ આ છે.
બ્રાહ્મણનો દીકરો હોય ને સાહેબ, ભલે ભણેલો ગણેલો ના હોય, ધોતી ધારણ કરી હોય કે ના કરી હોય, પણ એના ગળામાં એના ખભા ઉપર જનોઈ તમે જોઈને સાહેબ, તો એનું સન્માન કરજો. હું બ્રાહ્મણ છું એટલે નથી કહેતો, એવું નથી, પણ કહેવાનો અર્થ છે અને છે ને કહેવાય છે કે બ્રાહ્મણ છે ને એ આ ધરતી ઉપર જન્મ નથી લીધો એને, અને એટલે એને દેવ કહેવાય છે. બધાનો જન્મ થયો છે પણ બ્રાહ્મણનો જન્મ નથી, અને એટલા માટે ભૂદેવ કહેવાય છે. શું કહીએ છીએ આપણે? ભૂદેવ. જ્યાં જ્યાં મારીને તમારી પાસે ઈશ્વર નથી પહોંચી શકતો ત્યાં ત્યાં બ્રાહ્મણને મોકલ્યા છે, અને એટલા માટે ભગવાને બ્રાહ્મણને અવતાર આપ્યો છે. હું ને તમે બ્રાહ્મણનું કેટલું સન્માન કરીએ છીએ આપણે? વિચારવાની વાત છે. એક નાનકડી વાત, તમે બ્રાહ્મણને દાન આપો તો આપણે શું કરીએ? બ્રાહ્મણને ફોન કરીએ, મહારાજ ઘરે આવો ને. આને દાન ના કહેવાય. એ આવ્યા પછી આપણે એને આપીએ છીએ એ દાન ના કહેવાય. બ્રાહ્મણને દાન કરવું હોય તો બ્રાહ્મણના ઘરે જવું પડે, બ્રાહ્મણને બોલાવાય નહીં, બ્રાહ્મણના ઘરે જઈને દાન કરવું પડે. સાહેબ, મને તમને આ પૃથ્વી ઉપર સાચું જ્ઞાન આપનાર વ્યક્તિ હોય, જીવ હોય, દેવ હોય, તો એ બ્રાહ્મણ છે. સાહેબ, તમે જુઓ, તમારા જન્મ કુંડલીમાં ગમે એટલા ખરાબ ગ્રહો હશે કે આપણા દીકરા દીકરીના જન્મ કુંડલીમાં ગમે એટલા ખરાબ ગ્રહો હશે ને, તો બ્રાહ્મણનો દીકરો ક્યારે તમને ખોટો રસ્તો નહીં બતાવે. એમ કહેવાય છે કુંડલી અનુસાર માણસનો રાહુ ખરાબ હોય ને, એ વ્યક્તિ પોતાનો પૈસો જો શેર સટ્ટામાં નાખે તો એ ડબલ થાય. પણ તમે તમારા કાનથી અથવા કોઈના દ્વારા પણ ક્યારે ક્યાંય નહીં સાંભળ્યું હોય કે રાહુ ખરાબ હોય એ વ્યક્તિને બ્રાહ્મણે સલાહ આપી હોય કે તું શેર સટ્ટામાં પૈસા વાપર. ક્યારે કોઈ દિવસ બ્રાહ્મણનો દીકરો એ સલાહ નહીં આપે. એ એટલું જ કહેશે, રાહુ ખરાબ છે, ધ્યાન રાખજે, હાચવજે. હું તમે બ્રાહ્મણને સામાન્ય મનુષ્ય માનીએ છીએ ને, અહીંયા જ આપણી ભૂલ છે. આપણા ગડીએ શું કામ સુખી હતા?
રાત દિવસ નાનામાં નાનું કામ કરવાનું હોય ને તો પેલા બ્રાહ્મણના ઘરે જતા અને પૂછતા. અને જાય કોણ? ગઈઢી ડોસી હોય ને ઘરમાં ઈ જાય, મોટું કોઈ નહીં જતું. અને ઈ ગઈઢી ડોસીમાં જાય કે ડોહા જાય તો એટલા બધા બુદ્ધિશાળી, એટલા હોશિયાર હોય ને કે એ જે બ્રાહ્મણ દેવતા પાસે જાય અને જે મુહૂર્ત આપે, જે સમય આપે, એમાં એક સેકન્ડ પર ફેરફાર ના થાય. અને જૂનવાણી સમયની અંદર એ વડીલો જતા ને, અને વડીલો જે કે ને ઘરમાં એટલું જ થતું. અને વડીલો જે કહેતા ને એટલું થતું ને, એટલે હું તમે સુખી હતા. અને હજી જ્યાં થાય છે ને એ ઘર સુખી છે, અને જ્યાં વડીલો કે એમ નથી કરતા ને ત્યાં આપણે દુખી છીએ. અને બ્રાહ્મણોનું, સાધુઓનું, સંતોનું સન્માન કરતા એટલે ગડિયા હો હો વર સુધી જીવતા. માત્ર ઘી અને ચોખા માખણ ખાઈ નતા જીવતા ઈ. અને સાહેબ આમ ગમે એટલી ગઈઢી ડોસી હોય ને, સામે ધોતી પહેરેલો બ્રાહ્મણનો દીકરો જોવે ને તો એ નમી જાય, પાયે લાગુ મહારાજ, પગે લાગુ બ્રાહ્મણ દેવતા. નાનામાં નાનું કામ કરવાનું હોય ને તો છોકરાને કે બેટા આ તું તપાસ કરી લેજે કે બ્રાહ્મણ છે ઘરે મહારાજ આપણા, તો હું સાંજે જઈ અને મુહૂર્ત જોવડાવીને આવું, પછી જ કાલે આ કામ કરજો. અને કહેતા અને કરતા ને એટલે એ કાર્ય સફળ થતું થતું ને થતું. પણ આપણે તો મહારાજ ફોનમાં ચોઘડીએ જોવડાઈ લઈ, કેટલા વાગે ટ્રેક્ટર લેવા જવું છે, ગાડી લેવા જવી છે, સાધન લેવા જવું છે, કેટલા વાગ્યાનું મુહૂર્ત છે, અહીંયા જ પૂરું થઈ જાય. ટેકનોલોજીનો જમાનો છે, એ અનુસાર કરવું જોઈએ, બરાબર છે, પણ તમે તમારી સંસ્કૃતિને ભૂલી અને કોઈ ટેકનોલોજીનો ઉપયોગ કરો એ યોગ્યતા નથી આપણી. અને એટલા માટે કહેવાય છે માતા પિતા, ગુરુ અને બ્રાહ્મણ, આ ચાર દેવનું સન્માન કરો, જીવનમાં ક્યારેય દુખી નહીં થાવ. વિરક્ત હોય, ઇન્દ્રિયોને જીતી લીધી હોય એવા બ્રાહ્મણના દીકરા પાસે કથાનું શ્રવણ કરવું જોઈએ અને એ કથા શ્રેષ્ઠ ફળ પ્રાપ્ત કરાવે.